નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું સોળમી મેના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરીએ એ પહેલા આપણો આ હેલ્પલાઇન નંબર યાદ રાખજો, zero eight zero six nine six four five three five seven. આ નંબર ઉપર તમે ફોન કરી કોર્સ અને ઓફરની માહિતી પૂછી શકો છો. વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરો ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ. આ નંબર વોટ્સએપ માટે યુઝ કરવાનો છે અને આને કોલ માટે યુઝ કરવાનો છે. ઓકે, બાકી કોર્સ અને ઓફરની વિગત તમને ત્યાંથી મળી જશે. શરૂ કરીએ આજનો સોળમી મેનો વિડીયો. બીજી વસ્તુ, પંદરમી મે થી ભાવ આપણા દરેક કોર્સના વધવાના હતા, પરંતુ હજી પણ હું છે એક વીક સુધી છે આ ભાવ વધારો સ્થગિત રાખું છું અને આ જે ભાવ વધારો છે એપ્રોક્સિમેટલી હું ત્રેવીસ મે થી લાગુ કરીશ. ઓકે, સો જે પણ કાંઈ ભાવ વધારો હતો પંદરમી મે પછી લાગુ થવાનો હતો એ હવે ત્રેવીસ મે થી લાગુ થશે. ઓકે, તો જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ લેજો. તમારી constable ની એની પરીક્ષા આવે છે. ઘણા લોકોને હજી ગઈકાલે કોર્સ લેવો હતો અને બાકી રહી ગયા છે. ઓકે, તો ગઈકાલે એક સુપર સેલ પણ હતી, બધાને નોટિફિકેશન આવી હશે. ઓકે, તો એ આજે પણ અવેલેબલ છે. જેમને પ્રિન્ટ વાળો કોર્સ લેવો છે ચૌદસો નવ્વાણું વાળો, ઓકે, તો એ પ્રિન્ટ વાળો કોર્સ છે એની પ્રાઇસ રેગ્યુલર ચૌદસો નવ્વાણું છે છ મહિના માટે. આમાં તમને જૂના છ મહિનાના પણ કરંટ અફેર આવી જાય, નેક્સ્ટ છ મહિના સુધીના અપડેટ થશે. ઓકે, અને ચૌદસો નવ્વાણું રૂપિયા પે નથી કરવાનો, એમાં તમને કૂપન દેખા દેખાશે H R K four nine nine. આ H R K four nine nine તમે કૂપન છે, બરાબર, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આખો જે કોર્સ છે ચારસો નવ્વાણુંમાં પડશે. સો આ લિમિટેડ ઓફર છે, જેમને ઈચ્છા છે આજના દિવસમાં લઈ લેજો. ગઈકાલે પણ આ ઓફર છે એ આપણી એપ્લિકેશનમાં અવેલેબલ હતી, બધા નોટિફિકેશન આવેલી હશે. સો નોટિફિકેશન ઓન રાખવાની, એટલે જેવી પણ કઈ ઓફર આવશે તો એ બધી તમને નોટિફિકેશન મળશે. ઓકે, અથવા તો નોટિફિકેશનનો એક સિમ્બોલ હશે બેલ સિમ્બોલની એપ્લિકેશનની અંદર આ આ રીતનું, બરાબર, તો એમાં તમે જઈને એના ઉપર ક્લિક કરીને પણ બધી નોટિફિકેશન જોઈ શકો છો, કોઈ મિસ થઈ ગયું હોય તો. ઓકે, તો આ બધી વસ્તુ છે એપ્લિકેશનમાં અવેલેબલ છે અત્યારે આજના દિવસ માટે. ડાઉનલોડ પ્રિન્ટ વાળામાં જ આ ઓફર છે હો, H R K four ninety nine વાળી. બાકી જે બધા છે રેગ્યુલર કૂપન જેમાં દેખાય એમાં ક્લિક કરીને જોવાનું કે જેમાં કેમાં વધારે ડિસ્કાઉન્ટ છે, બરાબર. ચાલો શરૂ કરીએ આજનો video. Akash air defence system, એનું વ્યવસાયિક ઉત્પાદન કોણ કરે છે? તો બીડીએલ એટલે કે ભારત ડાયનામિક્સ લિમિટેડ અને બીઈએલ, આ બંને મળીને આનું વ્યવસાયિક ઉત્પાદન કરે છે. તો એ અને બી બંને આપણા જવાબ થશે, ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. તો આકાશ એર ડિફેન્સ સિસ્ટમ છે હમણાં ખૂબ જ ચર્ચામાં રહી છે. એનું કારણ છે બધાને એવું હતું, મીડિયા વાળા મોસ્ટલી બધાએ મેં જોયું ત્યાં સુધી એસ ચારસો મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ જ આપણે એવું યુઝ કરી છે પાકિસ્તાન વિરુદ્ધ, એવું મીડિયા વાળા દેખાડતા હતા. પણ અત્યારે જે ભારતીય સેનાનો અને વાયુસેનાનો જે ઓફિશિયલ સ્ટેટમેન્ટ આવ્યું એમાં એમણે કીધું આ એસ ચારસો ડિફેન્સ સિસ્ટમ છે એ રેર કેસમાં જ આપણે યુઝ કરી છે. ઓકે, બાકી મોટે ભાગે જે આપણે યુઝ કરી છે આકાશ એર ડિફેન્સ સિસ્ટમ. આવો વિચાર મને પણ અંદરથી આવ્યો હતો, કેમ કે આ જે મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે એ ખૂબ જ મોંઘી પડે. ઓકે, અને આ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ એ પાકિસ્તાનના એવા ડ્રોન કે જેની કિંમત હાવ શું કહેવાય, લો છે. એવા ડ્રોનને તોડવા માટે આપણે આવી મોંઘી સિસ્ટમ વાપરીએ તો એકચ્યુઅલમાં આપણને ઇકોનોમિકલી આ વસ્તુ કોસ્ટલી પડે. તો મને અંદરથી ક્વેશ્ચન થતો હતો, જેનો જવાબ મને અત્યારે જે એક બે દિવસ પહેલા ભારતીય સેનાનું જે સ્ટેટમેન્ટ આવ્યું એમાંથી મળ્યું હતું, બરાબર? તો આપણે જે યુઝ કરી છે, પાકિસ્તાનના જે ડ્રોન આવતા હતા, લગભગ એસી નેવું ડ્રોન આપણે તોડ્યા છે, એનાથી પણ વધારે કદાચ તોડ્યા હશે. સો એ બધું આપણું જે છે સ્વદેશી આકાશ એર ડિફેન્સ સિસ્ટમ છે એનાથી આપણે તોડ્યા છે. અને આવનારા દિવસોમાં તમે જોશો આની નિકાસ ખૂબ થશે, આપણું ડિફેન્સ એક્સપોર્ટ ખૂબ વધશે આપણું, કેમ કે આપણે જે આ યુદ્ધમાં આપણું જે ડિફેન્સ છે એ ખૂબ જ સ્ટ્રોંગ હતું. અને એક ન્યુયોર્ક ટાઈમ્સનો આર્ટિકલ પણ હતો કે જેમાં એમણે દેખાડ્યું હતું કે સેટેલાઇટ ઇમેજથી જે પાકિસ્તાન જે ક્લેમ કરે છે એવું ડિસ્ટ્રોય ભારતમાં નથી થયું, પણ પાકિસ્તાનમાં એ ડિસ્ટ્રોય ખૂબ જ વધારે થયેલું છે. સેટેલાઇટમાં બિફોર અને આફ્ટરની ઇમેજ તમે કમ્પેર કરો તો પાકિસ્તાનના એરબેઝમાં અને ઘણું બધી જગ્યાએ જ્યાં પણ આપણે ટાર્ગેટ નિશાન આપ્યા છે એ બધા સાચા છે. અને આપણી ભારતીય સેનાને એણે કોન્ફરન્સ કરીને જે દેખાડેલું પણ હતું કે ભાઈ પેલા સેટેલાઇટની બિફોર ઇમેજ અને આફ્ટર ઇમેજ બંને દેખાડેલી હતી, કે હુમલો થયા પહેલાની ને પછીની ઇમેજ બે વસ્તુ દેખાડી હતી, બરાબર? ચાલો, તો આકાશ એર ડિફેન્સ સિસ્ટમ છે, સરફેસ ટુ એર મિસાઇલ છે, જમીનમાંથી હવામાં પ્રહાર કરી શકે એ ટાઈપની મિસાઇલ છે. એટલે ફાઇટર જેટને પણ ટાર્ગેટ કરી શકે અને કોઈ પણ મિસાઇલ આવતી હોય, ડ્રોન આવતા હોય એને પણ ટાર્ગેટ કરી શકે છે. ઓકે, ડીઆરડીઓ દ્વારા તૈયાર કરવામાં આવી છે. કોના માટે? ભારતીય સેના અને વાયુસેના માટે. Short range air defence system છે, એટલે કે ટૂંકા ગાળાના અંતર માટેની આ સિસ્ટમ છે. લોંગ રેન્જ માટે આપણે એસ ચારસો વાપરી છે કે જ્યાં લોંગ રેન્જની જરૂરિયાત હતી ત્યાં એસ ચારસો નો યુઝ કરેલો છે. બાકી ડ્રોનમાં ને એવામાં બધામાં આપણે મોસ્ટલી આ શોર્ટ રેન્જ વાળી જ આપણે યુઝ કરી છે આકાશ એર ડિફેન્સ સિસ્ટમ. ઓકે, તો આકાશનું વ્યવસાયિક ઉત્પાદન બીડીએલ, ભારત ડાયનેમિક લિમિટેડ અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ બંને મળીને કરે છે. રેન્જ આની પચીસ થી લઈ અને ત્રીસ કિલોમીટરની છે. ઓકે, તો પચીસ થી ત્રીસ કિલોમીટરનો એરિયા હોય એવા વિસ્તારોમાં એ ટાર્ગેટ કરી શકે છે. ઓકે, ઝડપ છે એ વન પોઈન્ટ એટ મેક થી લઈને ટુ પોઈન્ટ ફાઈવ મેક સુધીની. ઓકે, એકચ્યુઅલમાં બે દેશોને આની આપણે નિકાસ કરી છે, ફિલિપિન્સ અને અર્મેનિયા. તો કયા દેશોએ આની ખરીદવા માટેના કરાર કર્યા છે ભારત સાથે? તો ફિલિપાઇન્સે કર્યા છે અને અર્મેનિયાએ કર્યા છે. આ બે દેશોએ તો કરાર કરી લીધા છે ભારત સાથે કે આ લેવી જ છે અમારે. હજી ઘણા બધા દેશો ઇન્ટરેસ્ટેડ છે કે જેમને આ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ લેવામાં રસ છે. ઓકે, તો બેલારુસ છે, એમાં મલેશિયા છે, થાઈલેન્ડ છે, વિયેતનામ તો છે જ, અને આવનારા દિવસોમાં કદાચ જોશો કે વિયેતનામ કન્ફર્મ પણ કરશે. બીજું બ્રાઝિલ છે અને ઇજિપ્ત છે. ઓકે, તો આમાંથી ઘણા દેશો એવા છે કે એક બીજું યુએઈ ને પણ ઈચ્છા છે એવું મને જાણવા મળ્યું હતું હમણાં એકાદ ન્યૂઝ આર્ટિકલની અંદર, આ બધી યુદ્ધને એ બધી સ્થિતિ ચાલતી હતી એ દરમિયાન. ઓકે, ટૂંકમાં સમાધાન થઈ ગયું. પછી મેં ક્યાંક એવો એક આર્ટિકલ વાંચ્યો હતો કે યુએઈ ને પણ ઇન્ટરેસ્ટ છે આકાશ એર ડિફેન્સ સિસ્ટમમાં. ઓકે, ચાલો, તો એ બધી વસ્તુ થઈ ગઈ. નિપા વાયરસ બે હજાર અઢાર બાદ આનો સાતમો કેસ કયા રાજ્યમાં નોંધાયો છે? તો નિપા વાયરસ મોટે ભાગે કેરળ રાજ્યમાં જ જોવા મળે છે અને ફરી પાછો અત્યારે કેરળ રાજ્યમાં જોવા મળ્યો છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. કોવિડનો ઇનફેક્ટ સૌથી પહેલો કેસ પણ ત્યાંથી જ મળ્યો હતો.
બે હજાર અઢારમાં નિપા વાયરસ એનો સૌથી પહેલો કેસ, સોરી, એ એ વખતે પણ કેરળમાં જ હતો ને અત્યારે પણ અત્યારે એનો સાતમો કેસ છે એ પણ કેરળમાંથી મળ્યો છે. ઓકે, નિપા વાયરસનો ઓગણીસો નવ્વાણુંમાં વાયરસ ડિસ્કવર થયો હતો. મલેશિયામાંથી આનો સૌથી પહેલો કેસ નોંધાયેલો હતો. સૌથી પહેલી વખત ઓગણીસો નવ્વાણુંમાં નોંધાયો છે અને મલેશિયામાં આનો સૌથી પહેલો કેસ નોંધાયો હતો. કેવા પ્રકારનો રોગ છે? ઝુનોટિક ડિઝીઝ. ઝુનોટિક ડિઝીઝ એટલે શું? ઝુનોટિક ડિઝીઝ એટલે કે પ્રાણીઓ મારફત મનુષ્યમાં ફેલાતો હોય એવો રોગ. ઓકે, સૌથી પહેલી વખત આ વાયરસનું સંક્રમણ ચામાચીડિયામાંથી મનુષ્યમાં ફેલાયું હતું. તો કયા પ્રાણી મારફત ફેલાય છે? તો કે ચામાચીડિયાથી ફેલાય છે. ચામાચીડિયું છે, બરાબર, એ કોઈ ફ્રૂટ ખાધેલું હોય એમણે અને એમનું જે ફ્રૂટ છે, ઓકે, કોઈના ખાવામાં આવી ગયું અથવા તો કોઈ એમણે દાંત બેસાડેલો હોય કોઈ ફ્રૂટની અંદર અને એવું ફ્રૂટ કોઈના ખાવામાં આવી ગયું હોય તો એનાથી આ નિપા વાયરસ છે એ થઈ શકે છે. મોટે ભાગે ફ્રૂટ્સ છે, બરાબર, એનાથી ફેલાય છે. ચામાચીડિયા કોઈ ફ્રૂટને ટાર્ગેટ કર્યું હોય, કોઈ દાંત બેસાડ્યો હોય ને એવા ફ્રૂટ કોઈ વ્યક્તિ ખાઈ લીધા હોય તો એનાથી થાય છે એવું સામે આવેલું હતું. લક્ષણોમાં તાવ, માથું દુખવું, માંસપેશી દુખવી, ગળા દુખવા, ચક્કર આવવા, બધા એના નોર્મલ લક્ષણ. નોર્મલ તો નહીં પણ આમાં જીવલેણ રોગ છે આ એક પ્રકારનો એવું પણ કહી શકીએ. ઓકે, નિપા વાયરસથી અત્યારે હાલમાં કોઈ દવા કે રસી પણ ઉપલબ્ધ નથી. ઓકે, વાક્ય આપે કે નિપા વાયરસની રસી છે, ફલાણા દેશે શોધી છે, એ વાક્ય ખોટું, બરાબર, જીપીએસસી વાળા માટે. ઓકે, તો નિપા વાયરસની કોઈ રસી નથી, કોઈ દવા પણ નથી. ઓકે, ડેન્ગ્યુની રસી હવે મળી ગઈ છે, ડેન્ગવેક્સિયા, બરાબર, તો એ ધ્યાનમાં રાખજો. વેવ સમિટ બે હજાર પચીસમાં ભાગ લેવા માટે કયા દેશને ભારતે આમંત્રણ આપ્યું? તો ભારતે ચીલીને આમંત્રણ આપ્યું હતું. ઓપ્શન ડી આપણો આન્સર થશે. ક્યાં થયેલું હતું? મુંબઈમાં. આ વેવ સમિટ બે હજાર પચીસ નું ક્યાં થયું છે? તો કે મુંબઈમાં થયું હતું, મહારાષ્ટ્ર ખાતે. ઓકે, સ્ટેટ પૂછે તો મહારાષ્ટ્ર, રાજ્ય પેલું સિટી પૂછે તો મુંબઈ. તો વેવ સમિટનું ફૂલ ફોર્મ થાય World Audio Visual and Entertainment Summit. Okay, તો આના ભાગ લેવા માટે ચીલીને આમંત્રિત કર્યું છે. ચીલી અને ભારતના રાજનૈતિક સંબંધોના છોતેર વર્ષ પૂરા થઈ ચુક્યા છે અહીંયા. ઓકે, વેવ સમિટનું આયોજન છે એ મહારાષ્ટ્રમાં થયેલું છે, મુંબઈ ખાતે. ઓકે, અને એના માટે ચીલીને આમંત્રણ આપ્યું હતું. થીમ, આની જે થીમ છે એ શું છે? કળાથી કોડ, એટલે કે art to code. Okay, તો આ એની થીમ છે. ઓકે, આયોજન માહિતી પ્રસારણ મંત્રાલય કરેલું છે. એક મે થી ચાર મે દરમિયાન આયોજન થયેલું હતું. ચીલીની રાજધાની યાદ રાખી લો, સેન્ટિયાગો. ઓકે, પ્રવાહ પોર્ટલ કોની સાથે સંબંધિત છે? પ્રવાહ પોર્ટલ આરબીઆઈ સાથે સંબંધિત છે. ચર્ચામાં એટલા માટે આવ્યું છે કે આને એક મે બે હજાર પચીસ થી આ જે પોર્ટલ છે, બરાબર, એને આરબી આરબીઆઈ હેઠળ આવતી તમામ નિયમનકારી એપ્લિકેશનો છે, હવેથી આ પ્રવાહ પોર્ટલમાં એનો ઉપયોગ કરવો ફરજિયાત થઈ ગયો છે. ટૂંકમાં આરબીઆઈ હેઠળ જેટલી પણ સંસ્થાઓ આવે છે, ફરજિયાત એમણે કોઈ પણ અરજીઓ લેવી છે તો પ્રવાહ પોર્ટલનો ઉપયોગ કરવાનો છે. ઓકે, તો કોઈ પણ નિયમનકારી એપ્લિકેશનો લેવી છે, ઓકે, તો હવે આરબીઆઈ હેઠળની તમામ સંસ્થા છે આ પ્રવાહ પોર્ટલથી એપ્લિકેશનો લેશે. ઓકે, એક મે બે હજાર પચીસ થી ફરજિયાત આરબીઆઈ લાગુ કર્યું છે પ્રવાહ પોર્ટલને.
આ કાર્ય શું કરશે? તો કે કાર્યમાં પારદર્શિતા લાવશે અને કાર્યને ઝડપથી પૂર્ણ કરવામાં આ પ્રવાહ પોર્ટલ મદદરૂપ થશે. તો આટલી વાત હતી પ્રવાહ પોર્ટલની. વાત કરીએ આરબીઆઈ ની, એક મે ઓગણીસો પાંત્રીસ ના રોજ આરબીઆઈ ની સ્થાપના, ગવર્નર સંજય મલ્હોત્રા. આરબીઆઈ નું રાષ્ટ્રીયકરણ એક જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસ. બીજા પોર્ટલ અને એપ યાદ રાખો, જેમ કે ભારત પોર્ટ પોર્ટલ છે એ સીબીઆઈ નું છે, સારથી સેબી નું છે અને યોનો એપ એસબીઆઈ નું છે. ક્લિયર? તો આ બધા પોર્ટલો ચર્ચામાં હતા, એને યાદ રાખજો. પરીક્ષામાં હાઈકોર્ટ માટે પણ ઉપયોગી, constable માટે પણ ઉપયોગી છે. ઓકે, સુપ્રીમ કોર્ટના બાવનમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિયુક્તિ થઈ છે? સુપ્રીમ કોર્ટના બાવનમાં મુખ્ય ન્યાયાધીશ બન્યા બી આર ગવઈ. ઓકે, સો યાદ રાખીશું એમને, બી આર ગવઈ. ઓકે, તો હાલમાં જ બી આર ગવઈ છે, બરાબર, એમને સુપ્રીમ કોર્ટના નવા બાવનમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે છે એ નિમણૂક કરવામાં આવ્યા છે. ઓકે, સંજીવ ખન્ના એકાવનમાં હતા, એમની નિવૃત્તિ થઈ તેરમી મે બે ત્રણ દિવસ પહેલા, અને હવે પછી એ સુપ્રીમ કોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બની ગયા છે. સંજીવ ખન્ના છે એકાવનમાં હતા, એમના પછી બાવનમાં આવ્યા છે બી આર ગવઈ. ઓકે, તો એમને યાદ રાખીશું. નિયુક્તિ કોણ કરે? સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને અન્ય ન્યાયાધીશોની નિયુક્તિ છે એ રાષ્ટ્રપતિ કરે છે. હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશોની નિયુક્તિ પણ, સોરી, માફ કરજો, કંઈક ભૂલ થઈ ગઈ હોય તો, હા, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને અન્ય ન્યાયાધીશો એમની નિયુક્તિ રાષ્ટ્રપતિ કરે અને હાઈકોર્ટના પણ મુખ્ય ન્યાયાધીશ છે એમની નિયુક્તિ કોણ કરે છે? ભારતના રાષ્ટ્રપતિ. ઓકે, ચાલો બીજી વસ્તુ કે સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશો અને મુખ્ય અન્ય ન્યાયાધીશો છે, ટૂંકમાં જે પણ કોઈ ન્યાયાધીશો છે એમની નિવૃત્તિની ઉંમર શું છે? તો કે પાસઠ વર્ષ છે. ઓકે, અને હાઈકોર્ટના જે ન્યાયાધીશો છે એમની નિવૃત્તિની ઉંમર શું છે? તો કે બાસઠ વર્ષ છે. ક્લિયર? તો આ બંને વસ્તુ ક્લિયર કરજો. સુપ્રીમ કોર્ટની પાસઠ, હાઈકોર્ટની બાસઠ. એમ ફોર નેચર પહેલ કોણે શરૂ કરી? ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન આ પહેલ શરૂ કરી છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. તો હાલમાં જ ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન દ્વારા નેચર રિસ્ટોરેશન માટે છે આ એમ ફોર નેચર પહેલ શરૂ કરવામાં આવી છે. નેચરનો ફૂલ ફોર્મ જ એવું છે, નેચરનો એને લીધો છે, ઓકે, એને ટીયુ લીધું છે નેચરમાંથી અને રિસ્ટોરેશનનો આરઈ લીધો છે. ઓકે, તો આવી રીતે નેચર એવું નામ આપ્યું છે, M for restoration. Okay, N A T U R E આવી રીતે લીધું છે નેચર. ક્લિયર? તો એમ ફોર નેચર છે, બરાબર, એનું ફૂલ ફોર્મ નેચરનું આમાં લીધું છે નેચર રિસ્ટોરેશન. ઓકે, આના માટે છે પચીસ થી લઈને બે હજાર અઠ્યાવીસ સુધી ફંડિંગ આપ્યું છે યુકે એટલે કે ઇંગ્લેન્ડ દ્વારા. ઓકે, તો નવ મિલિયન ડોલરનું ફંડિંગ આમણે આપ્યું છે આ માટે. ઓકે, એમ ફોર નેચર માટે. અને આ પહેલ કોની છે? ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનની પહેલ છે. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એટલે કે એફએઓ ની સ્થાપના થઈ સોળ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ. આનું હેડક્વાર્ટર છે એ ઇટલીના રોમમાં છે. વર્લ્ડ ફૂડ ડે એ પણ આપણે ક્યારે ઉજવીએ છીએ? સોળ ઓક્ટોબરે. ઓકે, અને એક ચોવીસ ઓક્ટોબરે યુએન નો સ્થાપના દિવસ હોય છે, એને યુએન ડે તરીકે ઉજવીએ છીએ, તો એ પણ યાદ રાખીશું.
કયા રાજ્યના સ્થાપના દિવસની ઉજવણી થઈ? હાલમાં જ સિક્કિમ રાજ્યનો સ્થાપના દિવસ ઉજવાયેલો છે. સોળ મે બે હજાર પચીસના રોજ સિક્કિમ છે એનો પચાસમો સ્થાપના દિવસ ઉજવવામાં આવેલો છે. સોળ મે ઓગણીસો પંચોતેરના રોજ છે સિક્કિમ ભારતનું રાજ્ય બન્યું છે અને આમાં ઇન્દિરા ગાંધી છે, બરાબર, એમનો ખૂબ જ અગત્યનો ફાળો હતો સિક્કિમને ભારત સાથે જોડવા માટે. ઓકે, સિક્કિમ રાજ્ય છે ત્યાં નામગ્યાલ વંશ છે એમના દ્વારા સિક્કિમ રાજ્ય છે એની સ્થાપના કરવામાં આવી હતી. એક સામ્રાજ્ય હતું સિક્કિમ આખું. ઓકે, નામગ્યાલ વંશ છે એમના દ્વારા સિક્કિમ રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી. ક્વેશ્ચન પરીક્ષામાં પૂછે છે કે સિક્કિમ છે ત્યાં કયા સામ્રાજ્ય એની સ્થાપના કરી? તો નામગ્યાલ વંશના લોકોએ સિક્કિમની સ્થાપના કરી હતી. સિક્કિમ ભારતમાં જોડાયું એ સમયે ચોગ્યાલ રાજવી છે એમના હાથમાં સિક્કિમ રાજ્યનું શાસન હતું. ઓગણીસો ને ચુમ્મોતેરમાં સિક્કિમમાં આંતરિક વિવાદો થયા અને ત્યારબાદ સિક્કિમ છે એને જનતા પાસેથી જોડાવું કે નહીં એ બાબતમાં વોટિંગ કરાવવામાં આવ્યું હતું અને જનમત સંગ્રહથી છે, બરાબર, એને ભારત સાથે જોડવામાં આવ્યું હતું. સિક્કિમ ભારતનું એવું રાજ્ય છે કે જે જનમત સંગ્રહથી કોઈ પણ ઓપરેશન વગર ભારતમાં ઓગણીસો પંચોતેરમાં જોડાયું હતું. તો સિક્કિમ એક સમયે ભારતનું ઓગણીસો સુડતાલીસમાં જયારે આઝાદ થયું ને ભારત, ત્યારે એ ભારતનું રાજ્ય નહોતું. ઓગણીસો પંચોતેરમાં પછી આને જનમત સંગ્રહથી ભારતનું રાજ્ય બનાવવામાં આવ્યું. તો આમાં કોઈ પણ પ્રકારના કાંઈ ઓપરેશન, મિલિટરી ઓપરેશન કે કાંઈ નથી કરેલા, એ રીતે જોડાયેલું છે. ભારતનું એ સમયે બાવીસમું રાજ્ય બન્યું હતું. ઓકે, સિક્કિમ રાજ્યનું નવું વર્ષ એને લુસોંગ અથવા તો લાસોંગના નામથી ઓળખાય છે. સિક્કિમના રાજ્યપાલ અત્યારે ગંગા પ્રસાદ નથી. ઓકે, એ ધ્યાન રાખજો. સિક્કિમના જે ગવર્નર છે એ સુધારી લેજો. ઓકે, સિક્કિમના ગવર્નર અત્યારે કોણ છે? અત્યારે છે ઓમ પ્રકાશ માથુર. ઓકે, સો ત્યાં કરેક્શન કરી લેજો, ગંગા પ્રસાદ નથી અત્યારે, ત્યાં ભૂલ છે અત્યારે. ઓકે, ઓમ પ્રકાશ માથુર અત્યારે સિક્કિમના ગવર્નર છે, સો કરેક્શન કરી લેજો. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ છે સોળમી મે એ ઉજવાય છે. તો હાલમાં જ રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ છે એની ઉજવણી સોળ મે બે હજાર પચીસના રોજ કરવામાં આવી હતી. ઓકે, તો હાલમાં જ રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ સોળમી તારીખે ઉજવાયેલો છે. ડેન્ગ્યુ છે એડિસ ઇજિપ્તી નામના મચ્છરના કરડવાથી થાય છે. ઓકે, ડેન્ગ્યુ છે ડેન્ગ્યુના કારણે, ઓકે, ડેન્ગ્યુ જે વાયરસ, ડેન્ગ્યુ છે કેનાથી થતો રોગ છે? વાયરસથી થાય છે કે બેક્ટેરિયાથી? તો કે વાયરસથી થાય છે. ઓકે, અને જે વાયરસથી થાય છે એનું નામ છે ડેનવી. ઓકે, ડેનવી નામનો જે વાયરસ છે આ વાયરસથી છે, બરાબર, એ આ રોગ થાય છે. ઓકે, અને તે આરએનએ પ્રકારનો વાયરસ છે. ડેન્ગ્યુ માટેની જે રસી છે એ પણ શોધાઈ ગઈ છે, એનું નામ છે ડેંગવેક્સિયા. ઓકે, બાકી આની થીમ છે act early, stop dengue, clean environment, healthy life, આ એની થીમ રાખી છે. મલેરિયા પણ મચ્છરના કરડવાથી થાય. માદા એનિફિલિસ નામનું મચ્છર કરડે ત્યારે મલેરિયા થાય અને એડિસ ઇજિપ્તી નામનું મચ્છર કરડે ત્યારે ડેન્ગ્યુ થઈ શકે. ઓકે, સો ધ્યાન રાખજો. એટલા અગત્યના પોઈન્ટ છે, આમાંથી તમારે યાદ રાખવાના થશે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ આજના વિડીયોમાં જોઈએ. એશિયાના કયા દેશમાં દસમાં ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરનું આયોજન થશે? તો એશિયામાં નેપાળ ખાતે છે દસમો ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર યોજાશે. તો યાદ રાખજો, ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર, ઓકે, આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળો પણ કહેવાય, નેપાળમાં થશે.
કયા રાજ્યની સરકારે ત્રણસોમી જન્મજયંતિના અવસર પર અહલ્યાબાઈ હોલકર પર એક બાયોપિક બનાવવાની જાહેરાત કરી છે? તો મહારાષ્ટ્ર. અહલ્યાબાઈ હોલકર છે એમની જન્મજયંતિ પર બાયોપિક બનાવશે. અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિ ઉપર એનાઉન્સમેન્ટ કરી. નાલસા, જેનું ફૂલ ફોર્મ થાય રાષ્ટ્રીય વિધિક સેવા પ્રાધિકરણ, એના અધ્યક્ષ કોણ બન્યું? સૂર્યકાંત અત્યારે એના નવા અધ્યક્ષ બન્યા છે. બ્રહ્મોસના સો યુનિટ પ્રતિ વર્ષનું એક પ્લાન્ટનું અનાવરણ કયા રાજ્યમાંથી થયું? ઉત્તર પ્રદેશના લખનૌમાંથી કર્યું છે. સો યુનિટ પ્રતિ વર્ષનું પ્લાન્ટ બનશે. ઓકે, તો બ્રહ્મોસ મિસાઇલ બનાવવામાં આવશે ઉત્તર પ્રદેશના લખનૌમાં. સ્માર્ટ જલ આપૂર્તિ અને કનેક્શન પહેલની શરૂઆત કયા સ્થળેથી થઈ? આ બેંગ્લોર, કર્ણાટક ખાતેથી કરવામાં આવી છે. એક્સિયોમ સ્પેસના સીઈઓ તરીકે કોની નિયુક્તિ થઈ? તેજપોલ ભાટિયા એક્સિયોમ સ્પેસના નવા સીઈઓ બન્યા છે. અમેરિકાએ કયા દેશ સાથે વ્યાપાર માટે સમજૂતી કરાર કર્યા છે? તો ચીન સાથે કર્યા છે. મહારાષ્ટ્રની સરકાર દ્વારા કઈ કંપની સાથે મળીને મુંબઈ, પુણે અને નાગપુરમાં ત્રણ એઆઈ સેન્ટર ઓફ એક્સિલન્સ સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે? તો આ માઇક્રોસોફ્ટ સાથે મળીને મહારાષ્ટ્રની સરકાર બનાવશે, ત્રણ એઆઈ સેન્ટર ઓફ એક્સિલન્સ બનાવશે. નેશનલ ટેકનોલોજી ડે હમણાં જ ગયો અગિયારમી મે. ઓકે, તો એની થીમ શું હતી? યંત્ર આની થીમ હતી, યુગાંતર for advancing new technology research acceleration. આ યંત્રનું ફૂલ ફોર્મ આપ્યું છે થીમમાં. ઓકે, તો ખાલી થીમમાં યંત્ર દેખાય તો પણ સાચું. ઓકે, થીમમાં તમને ખાલી યંત્ર જ આપે ઓપ્શનની અંદર, આખું ફૂલ ફોર્મ ન આપે તો પણ એ થીમને યાદ રાખજો, યંત્ર એની થીમ છે નેશનલ ટેકનોલોજી ડેની. કયા રાજ્ય દ્વારા મહિલા સશક્તિકરણ માટે આદિ શક્તિ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી? તો મહારાષ્ટ્ર ખાતેથી કરવામાં આવી છે. ડોનાલ્ડ ટ્રમ્પે કઈ તારીખને દ્વિતીય વિશ્વયુદ્ધના વિજય દિવસ તરીકે જાહેર કરવામાં આવે છે? તો આઠમી મેના દ્વિતીય વિશ્વયુદ્ધના વિજય દિવસ તરીકે જાહેર કર્યું ડોનાલ્ડ ટ્રમ્પે. યુએનએફએફ એટલે કે United Nations Forum on Forest, વીસમું સત્ર એનું ક્યાં થયેલું? અમેરિકાના ન્યુયોર્કમાં થયેલું છે. તો આન્સર આવશે ન્યુયોર્ક. યુએનનું હેડક્વાર્ટર છે, ઓકે, એ પણ ક્યાં છે? તો કે ન્યુયોર્કમાં છે. ઓકે, ઇનફેક્ટ યુએનડીપી એનું પણ હેડક્વાર્ટર ત્યાં જ છે. Okay, United Nations Development Programme. રશિયાના રાષ્ટ્રપતિ એમણે યુક્રેન સાથે ડાયલોગનું આયોજન ક્યાં કર્યું? ઓકે, તો રશિયાના રાષ્ટ્રપતિ જે છે એમણે યુક્રેન સાથે જે ડાયલોગનું આયોજન કર્યું એ તુર્કીમાં કર્યું છે. અને અમેરિકા અને ઈરાન વચ્ચેનો જે પરમાણુ ડાયલોગ છે એનું આયોજન ક્યાં થયું? ઓમાનના મસ્કટમાં. ઓકે, તો ધ્યાન રાખજો, રશિયા યુક્રેનનો ડાયલોગ તુર્કીમાં થયો અને અમેરિકા ઈરાનનો ડાયલોગ છે ઓમાનમાં થયો. ધ્યાન રાખજો બંને પ્રશ્નો. પછી વિદેશી લોકોને આકર્ષિત કરવા માટે કયા દેશ દ્વારા દસ વર્ષ માટે ગોલ્ડ વિઝા કાર્યક્રમ શરૂ કરવામાં આવેલો હતો? વિયેતનામે શરૂ કર્યો છે. ત્રિસેના સંભવિત યુદ્ધ અભ્યાસ પાઠ્યક્રમનું બીજું સંસ્કરણનું સમાપન ક્યાં થયું? નવી દિલ્હીમાં થયેલું. બસ, તો આ તો સોળમી મેનો વીડિયો અને મળીશું આવતીકાલે સત્તરમી મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.